સમાજમાં સમૂહ આયોજન કરાય છે જેથી પૈસા અને સમય બંનેનો બગાડ થતો અટકે તે લિંબાયત ખાતે મુસ્લિમ સમાજના બાર નવયુગલે સમૂહ લગ્નના નિકા પડ્યા હતા તો આ પ્રસંગે અનેક મહાનુભાવ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા હાલમાં મોંઘવારીના સમયમાં લગ્નનો ખર્ચ લોકો પર ન આવે ને ગરીબના ઘરના બાળકોનો પણ લગ્ન આરંભથી થાય અને માતા પિતા પર તેનો બોજો ન પડે તે માટે સમૂહ લગ્નનું આયોજન કરાય છે ત્યારે આવા સમૂહ લગ્નના કારણે લોકોના પૈસાને સમય બંને બચે છે હાલ ચાલી રહેલા લગ્ન સારાની સિઝનમાં લીંબાયત ખાતે સમૂહ નિકાય એટલે કે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં બાર નવ યુગલ નિકા પડ્યા છે મોહમ્મદ સાદિક મેરા નામ હે મેં મીઠી ગાડી રજા મુસ્તફા મસ્જિદ મેં હું ઓર ગૌસો હજાર રજા ગ્રુપ મેં મેં સામેલ હું ઓર હમ લોગ बड़े प्यार और मोहब्बत के साथ ये प्रोग्राम रखते हैं से और अल्लाह तबारा दुआ करते हैं कि नबी पाक पाकल्लम के सदका तो फैल में इसी तरह हमें इस तरह काम करने की तोफी कथा फरमाए और हमारे तमाम कामों में आसानी फरमाए और तमाम ही हजार बल दिनों जान से इसमें मेहनत करते हैं जो मोहल्ले के नौजवान बच्चे हैं सब इसी में हिस्सा लेते हैं और बहुत ही गरीब तबका भी है इसमें कोई ऐसा पच्चीस लाख या पच्चीस हज़ार या बीस हज़ार वाला आदमी नहीं है सब दो हज़ार पाँच हज़ार रुपये वाले आदमी है मज़दूर है ये मजदूरों के बुन बुन जाने ताला बनाए हैं हमने और ये प्रोग्राम रखा गया है और अल्लाह तबारक ने इस प्रोग्राम को कामयाब कर दिया है तो हम अल्लाह तबारा से दुआ करते हैं कि इसी प्रोग्राम में अल्लाह तबारक हमारा साथ दे और हमारे नबी अबा के सदका चौन में काम हो चुका है अल्लाह से दुआ है सबको सलामत रखे આમીન સુરતના લિંબાત મીઠી ખાટી ખાતે યોજાયેલા સમૂહ લગ્નમાં સમારોહમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો સહિતના હાજર રહેવા પામ્યા હતા અઝર કુરસી સાથે અસર સેટા